નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના નિઝામપુરા વિસ્તારમાં સ્ટેશનરી દુકાન ચલાવતા આધેડ દ્વારા નાની બાળકી સાથે અડપલા કરાતા આક્ષેપ સાથે પરિવારજનોએ મેથી પાક ચખાડી પોલીસને સોંપ્યો હતો. વડોદરા શહેરના નિઝામપુરા વિસ્તારમાં સ્ટેશનરી દુકાન ચલાવતા આધેડ દ્વારા વારંવાર વિસ્તારની નાની બાળકીને અડપલા કરતો હોવાના આક્ષેપ થયા છે. ત્યારે નિઝામપુરા વિસ્તારમાં પોતાના મામાને ત્યાં રક્ષાબંધન કરવા આવેલી ચારથી પાંચ વર્ષની બાળકીને આધેડે શારીરિક અડપલા કર્યા હતા, જેને લઈને બાળકીના પરિવારજનોએ આધેડને મેથી પાક ચખાડીને ફતેગંજ પોલીસ સુપ્રત કર્યો હતો. સાથે જ નાની બાળકીના પરિવારજનોએ મન મક્કમ કરી ફરિયાદ કરવાનું નક્કી કર્યું છે.
આ ભાઈનું નામ અનિલભાઈ છે. અમારે નિઝામપુરા ચાર રસ્તા પર એમની ડિક્શનરીની દુકાન છે. કોઈ બી નાનું છોકરું એની દુકાને જાય છે તો એ ડોહો છોકરોને છોકરાને પણ નહીં મૂકતો, છોકરાઓને પણ કિસ્સીઓ કરે, હાથ ફેરવે, ગંદી દાનત નાખે છે. આજ અમે કહેવા માટે ગયા તો અમારા હામું થઈ ગયો.
બરાબર, એટલે છોકરીઓ પર દાનત બગાડે.
હા, છોકરીઓ પર દાનત બગાડે છે. નાની નાની છોકરીઓ પર દાનત બગાડે છે.
પહેલી વાર થયું?
ના ના, કેટલી વખત થયું છે, પણ અમે એક બે વખત સમજાવવા ગયા પણ સમજતો જ નતો ને આજે વળી કહેવા ગયો તો અમારી પર હાથ ચાલી કે કરવા ઊભો થયો, એટલે પછી અમે છેવટે પોલીસ વાળાને બોલાયા.
હાલમાં સમગ્ર મામલે ફતેગંજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. કેમેરામેન નવનીત પ્રમાણી સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.